નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા ગામ પાસે આવેલ લો લેવલના કોઝવેના પાઇપમાં કચરો ભરાઈ જતા પાણીનો પૂરતો નિકાલ થતો નથી. આ લો લેવલના કોઝવે પર નાનો પુલ બનાવવાની માંગ સાથે સ્થાનિક લોકોએ પુલ આપો પુલ આપોના સૂત્રોચ્ચાર કર્યા. નસવાડી તાલુકાના ધનિયા ઉમરવા ગામ પાસે તળાવ આવેલું છે અને તળાવની નજીકમાં એક મોટું કોતર આવેલ છે. ત્યાં પંચાયત માર્ગ મકાન વિભાગનો લો લેવલનો કોઝવે આવેલો છે. તેના વળાંક પર વરસાદી પાણીથી રસ્તો પણ ધોવાઈ ગયો છે અને મોટો ખાડો પડી ગયો છે. જ્યારે સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ લો લેવલના કોઝવે પર પાણી ફરી વળે છે. ચોમાસાના ચાર મહિના આ જ પરિસ્થિતિ રહે છે. લો લેવલના કોઝવે પર પાણી ફરી વળતા બે તાલુકાને જોડતો રસ્તો હોવાથી અનેક વાહન ચાલકો પાણી ઉતારવાની રાહ જોઈને બેસી રહે છે. કેટલાક સમય તો ચોવીસ કલાક સુધી પાણી ઉતરતું નથી. શાળાએ ગયેલા બાળકોને તેઓના સગાવાળાઓને ત્યાં જ રાત્રિ રોકાણ કરવું પડે છે. લો લેવલના કોઝવેમાં પાણી નિકાલ માટે નાખવામાં આવેલ પાઇપમાં કચરો જમા થઈ જતા પાણી ધીમી ધારે નીકળે છે. પાણીનો નિકાલ પૂરતો થતો નથી. હાલ તો બે તાલુકાના લોકો આ લો લેવલના કોઝવેથી હેરાન પરેશાન છે. પુલ બનાવવા માટે રજૂઆતો કરી છે, પરંતુ તેઓની રજૂઆત સાંભળવામાં આવતી નથી.
પુલ આપો, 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 પુલ. અમારા ગામ ધન્યમરોમાં કોઝવે આવેલ છે અને અમારા નસવાડી કવાંટ તાલુકાને જોડતો રસ્તો મેન છે અને ત્રીસ ગામને જોડતો રસ્તો છે. તો નિશાળ જવા માટે બાળકો, ત્રીસ ગામના બાળકો સેંગપુર હાઈસ્કૂલે જાય છે અને ચાર મહિના ચોમાસા દરમિયાન કોતર પર વધારે પાણી આવવાથી સામે કિનારે બાળકો રોકાઈ જાય છે. માટે પુલની માંગણી અમે કરીએ છીએ સરકારને, તો તાત્કાલિક પુલ અમારો મંજૂર કરી આપે. રાઠવા ચંદ્રસિંહભાઈ અમરસિંહભાઈ.
અમારા ગામ ધનિયા ઉમરવા, નસવાડી તાલુકો અને જિલ્લો છોટાઉદેપુરમાં એક નારું આવેલું છે. એમાં પાણી નીચે સરકવા નહીં હોવાથી આપણે ઉપર ઓવરફ્લો થઈને જાય છે પાણી. એમાં બાળકોને, ગામ લોકોને બધાને તકલીફ પડે છે. એના માટે અમારા ગામમાં પુલ જરૂરી છે એવું છે. એટલે કે અમારે સરકારશ્રીને એટલી નમ્ર વિનંતી છે કે અમારા ગામમાં પુલ હોવું જોઈએ એવું. ગણપતભાઈ વેચાણભાઈ.